સમાચાર પર હવે નજર કરીએ ઇલેક્ટ્રિક વ્હીકલને લઈને મહત્વની જાહેરાત. રાજ્ય સરકારે ટકાઉ પરિવહનને પ્રોત્સાહન આપવા માટે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક વાહનો પર પાંચ ટકા ટેક્સ છૂટની જાહેરાત કરી છે. આ જાહેરાત સાથે હવે ટેક્સ દર ઘટીને માત્ર એક ટકા થઈ ગયો છે. નાગરિકો હવે વાહન ફોર પોઈન્ટ ઝીરો પોર્ટલ દ્વારા તેમના ઇલેક્ટ્રિક વાહનોની ઓનલાઈન નોંધણી કરાવી શકે છે અને તેનો સીધો લાભ મેળવી શકે છે. મહત્વનું છે કે ગુજરાત સરકારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં ટેક્સ ઘટાડા અંગે જાહેરાત કરી હતી, જેને હવે લાગુ કરવામાં આવી છે. જો દસ લાખની ઈવી કાર હોય તો તેના પર પહેલા છ ટકા ટેક્સ લાગતો હતો, જે હિસાબે સાહીઠ હજાર ટેક્સ ચૂકવવો પડતો હતો. પરંતુ હવે તેમાં પાંચ ટકાનું ડિસ્કાઉન્ટ આપતા પચાસ હજારનો સીધો ફાયદો થશે અને માત્ર દસ હજાર જ ટેક્સ ચૂકવવો પડે તે રીતની પરિસ્થિતિ છે. તો જે રીતના ગાડીમાં છે તે રીતે વ્હીકલમાં પણ છે કે ધારો કે એક લાખનું વ્હીકલ છે, તેમાં માની લો કે દસ હજાર રૂપિયા ટેક્સ ભરવાનો થાય છે, તો હવે તેમાં પણ ઘટાડો થઈ ગયો છે. જે છ ટકા લેખે પહેલા ટેક્સ ભરતા હતા તે ઘટીને હવે ફક્ત એક ટકા થઈ ગયો છે, એટલે તેમાં પણ જે ટેક્સ છે તેમાં રાહત મળી જશે.
વ્હીકલ પર જે છ ટકા ટેક્સ હતા એમાં સ્પેશિયલ પાંચ ટકાનો ઘટાડો કરીને, એટલે કે માત્ર એક ટકો ટેક્સ ઈ મોબિલિટી પર, એટલે કે ઈ કાર પર હવે લાગશે. રાજ્ય સરકાર દ્વારા ગ્રીન ઈ મોબિલિટી તરફ વધુમાં વધુ ભાર મૂકતા હવે પછી આ ઈ કાર લેનાર ગ્રાહકોને સીધી કાર પાંચ ટકા સસ્તી પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રીશ્રીના નિર્ણયને આજથી જ લાગુ પાડી લેવામાં આવ્યો છે, જેના માધ્યમથી આવનારા દિવસોમાં હજારો લોકોને ખૂબ મોટો ફાયદો ઈ કાર ખરીદવામાં થશે.